મનસુખભાઈ, એમને હું કોન્ફરન્સ કરું છું.
હા, કરાવો કરાવો.
એ હા.
તમે જે વ્યક્તિને
કાકી વાત કરો.
હાલો.
હા બેન, કોણ બોલો?
મનીષાબેન બોલું છું.
મનીષાબેન, ક્યાં ગામથી?
કાનપર વાળા મનીષાબેન. મનીષાબેન મારું.
ઓકે, હવે આ શું છે?
કારણ કે સાહેબ, મારો છોકરો કાલે કે મારે શ્રીખંડ કે ખાવું, મેં સારું તો હાલો શ્રીખંડ આપણે ખાવું છે ને તો તું શ્રીખંડ લેતો આય. દુકાને ગયો તો શ્રીખંડ લેવા ગયો, બરોબર.
શ્રીખંડ લેવા ક્યાં ગયો તો?
દુકાને ગયો તો.
કોની, ક્યાં ગામની દુકાન?
સડક પીપરિયા ની.
સડક પીપરિયા. સડક પીપરિયા ક્યાં તાલુકાનું આવ્યું?
સડક પીપરિયા આપણે ટોલ નાકું વટો એટલે સડક પીપરિયા આવે.
હા, ઠીક ઠીક, ગોંડલ તાલુકાનું.
હા, ગોંડલ તાલુકામાં.
ઓકે, એટલે શું થયું, બનાવ શું છે?
એટલે બનાવે એમ બરોબર, છોકરો શ્રીખંડ લેવા ગયો, એને બોલાય કે સાંઈ આલ, પછી એમ કરીને એને આમ પાટા ઢીકા માર્યા ને બે ત્રણ જણે પાછા ગાડીમાં બિહાડીને પાછો બીજે ઊંધો જઈને માર્યો હોય, પછી એના વાળ કાપી નાખ્યા હોય અને ઢેઢો કીધો.
ઓકે, એટલે આ વાળ આ જે વિડીયામાં મને જે વોટ્સઅપમાં મોકલ્યા ઈ વિડીયાનો વાળ કાપ્યા છે, કોને કાપ્યા?
ઈ મારો બાબો છે, કુણાલ મારું.
હા, પણ એને વાળ કાપનાર વ્યક્તિ કોણ છે?
એના ઉભા રહ્યો એક મિનિટ.
હા.
હલો.
હા.
કુણાલ, તારે વાળ કોણે?
આપો ને કુણાલભાઈ ને આપો જી.
સતીશ કિશોરભાઈ વેકરિયા.
હા.
એને વાળ કાપ્યા મારા છોકરાના.
ઓકે. એટલે તમારે કઈ જૂનો એકાબીજાનો કઈ એકાબીજાનો વિવાદ જૂનો?
કાંઈ છે જ નહીં, એ કોઈ બાબત છે.
એમના વિડીયામાં જે એકાબીજા બોલે છે ઈ વિડીયામાં દારૂ પીને જે કઈ બોલતા હોય એવું ઈ સામે પાર્ટી છે કે આપડા?
હા, ઈ લોકો દારૂ પી ગયા હતા સાહેબ.
ઠીક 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 ઠીક. અને ઈ તમારા ઘરનો વિડીયો છે કે બહારનો?
એ આ અત્યારે પાછો ઘરે બાંધવા આવ્યો ઝઘડો કરવા.
આ વિડીયો જે અત્યારે મારામાં મોકલ્યો ઈ તમારા ઘરનો વિડીયો છે કે સામેવાળાના ઘરનો છે?
એ અમારા ઘરનો હોય છે ને, ઈ આ જે આપણે લેવાઈ ગયો ને કુણાલભાઈ દુકાને, તો ઈ આપણે પ્રાથમિક શાળા આગળ વિડીયો છે.
હવે ઈ પ્રાથમિક શાળામાં જે દુકાને શ્રીખંડ લેવા ગયો તો ત્યાં સીસીટીવી કેમેરા છે?
હા, છે, પંચાયત ઓફિસ છે.
ઓકે, આપણે પોલીસ ફરિયાદ કરી?
ના, અમને સાહેબ નહીં આવવાના છે ગોંડલ થી.
ઓકે ઓકે, એટલે આપણે આ જે કઈ છોકરાની જે ફરિયાદ હતી એમાં અત્યારે તમે ક્યાં ઘરે છો કે સિવિલમાં છો?
ના, અમે સિવિલમાં છે, રાજકોટ છે સિવિલમાં, કારખાના છે રાજકોટ. છોકરાને સારવાર દે છે ડોક્ટર ઉભા.
હા હા હા, એટલે એને માર મારવામાં આવ્યો ખાલી વાળ જ કાપ્યા હતા?
વાળ કાપ્યા, પાંચ ટીકા માર્યા, ગાડી ભાંગ નાખી.
ઓકે, આ ઈ વિડીયા બધા મને મોકલ્યા ચંપાબેન મારુના વોટ્સઅપ માંથી મારામાં બધા વિડીયા ને એવું આવ્યું છે.
ઓકે
એટલે અમારે છે ને વિડીયો આનો વાયરલ કરવા માંગી છે, અમારો કઈ વાક જ નથી અને અમારે કોઈ કઈ અદાવત જ નથી, એની હારે. કાંઈ પણ ઝઘડો છે જ નહીં.
ઓકે ઓકે તો પછી સીધું સીધું કેમ કરતા વિવાદ થયો એમ થવાનું કારણ કાંઈ કે ભાઈ કોઈ એમ ના હાલો આપણે કોઈ હે?
કાંઈ કારણ કાંઈ નથી. આ દુકાને જ હતો, એને બોલાયો બરોબર કે અહીંયા આવતો કે આ ગયો કે અને કે એ કે ટેઢા કે આવા વાળ રાખો છો ને કે એમ કરીને પછી એક જણાએ કાતર દીધી ને પાછો ગાડીમાં બિહાડી હોય તે. હાલે હાલો મારા બાબા હારે વાત કરો.
હા, ઈ તો મેં વિડીયામાંથી જ. આપો આપો એને.
હાલો મનસુખભાઈ,
હાજી હાજી.
એમાં એવું બનાવ બન્યો, હું ત્યાંથી જાતો હતો બરોબર, તો એ બે જણા ત્યાંથી આવ્યા બરોબર.
હા હા
હતા 5 જણા
એ હતા, હું પેલા આવ્યા ત્યાં બે જણા હતા બરોબર.
હા.
તો પેલા મને કહે કે ઢેઢા હોય કે આવા વાર રાખ.
એમ નહીં, તું શ્રીખંડ લેવા ગયો, શ્રીખંડ લેવા ગયો તો સીધું તમારે સીધા વાળમાંથી જ સીધી ન થાય.
હા,
મતલબ કાં તમારે કોઈને અંગત કઈ બાબત હોય કે એમના આમ કઈક વાંધો હાલતો હોય, કતરાણા કરતા હોય પાડાની કોઈને, પછી આપણે ભેગા થાય તો બાથણું થાય. શ્રીખંડ લેવા ગયો કઈ વાળ હું કામ વધાર્યા છે?
ના
એવો તો કોઈ દુનિયા પેદા જ નથી થયો, સીધો વાળ હારે બધો બધા આવે.
ના ના એવું નથી. હું અહીંયાથી નીકળો ને મને કે ઢેઢા હોય કે આવા વાર રાખો હોય કે બીજાના ગામમાં રહે નહીં કે એમ કીધું મને. મારી ગાડી ભાંગી નાખી.
ઈ વાત છે ને, મને મારે હું તને એમાં બધી પણ સ્પષ્ટપણે એમાં એનો પ્રાસ ઊભું, આ જે વિવાદ ઊભું થવાનો મુખ્ય કારણ મને નથી સમજાવતા તમે.
ગાડીમાં બેહાડીને પછી હેઠો ઉતારીને પાછો માર્યો, ભાગવા ગયો પાછો પકડીને માર્યો.
મુખ્ય કારણ કે કોઈ અદાવત કે કોઈ એની ઘરવાળીઓ બાયુમાંથી કાંઈ એવું બન્યું હોય કે એને કોઈએ કીધું હોય કે વાળ વાળો નીકળે છે, આવું કોઈ બનાવ હોય તો તમારી રાગદ્વેષ કરવામાં આવે.
હા, ના હા,
બાકી ત્યાં કણે એમ દુકાને શ્રીખંડ લેવા જાય ને એમ કઈ ગઈ તેમાં હું કામ મોવારા વધારે, મોવારા વધારે, મોવારાના નીવડાઈને શું લેવા દેવા?
એક જ એ લોકો
ના ના આપડે કોઈ કઈ એ બધા દારૂ પીધેલમાં હતા. આપડે કઈ છોકરી બાબત કઈ એવું કઈ લપ જ નથી મારે કોઈ કઈ એ લોકોનું ઓળખતોય નથી.
હા બસ, બરાબર બરાબર. તો તમે એમાં ફરિયાદ કરી દો.
તો આ મામાના છોકરા એ નામ દીધા એટલે
પણ મુદ્દો શું છે?
હા, મામાના છોકરા
એના મને નામ નહીં નથી ખબર.
નામની નથી ખબર, મામાના છોકરાએ નામ દીધા. આ વ્યક્તિ ત્રણ મેં કીધું આ હતા એમ.
બરાબર બરાબર. એટલે તું દારૂ પીસ કે નથી પીતો?
ના ના, હું કાંઈ અત્યારે હું દવાખાને જ છું, પીધેલો હોય તો દેખાડ જ કરે ને.
એમ નહીં, તઈએ હાંજે સવારે કઈ લેતા હશો કેમ?
મારા કાંઈ વ્યસન જ નથી. ના ના, મારા ફાંકીનું વ્યસન નથી એમ.
ઓકે ઓકે. એટલે મતલબ શું છે, કદાચ સામે સામે પાર્ટીએ બબે પેક માર્યા હોય તો આપણે શું છે કે રાષ્ટ્રીય કાર્યક્રમ થયો હોય ને કદાચ બનાવ બન્યો એવું કઈ નથી ને એમ?
ના ના સાહેબ, ડાયરેક્ટ હું ઘરેથી પૈસા લઈને ચિકન લેવા ગામમાં ગયો હતો મારા મમ્મી પાસે.
બરાબર. પછી તારી તું એકલો જ ગયો તો કે તારી હારે કોઈ હતું?
બુધવાર હતો ને એટલે કીધું શ્રીખંડ ખાય.
હું એકલો જ ગયો હતો ટૂંકમાં. હું
ઓકે. આ જે બનાવ બન્યો ઈ દુકાનના સીસીટીવી કેમેરામાં આવી ગયો હશે?
પંચાયત ઓફિસ છે ને
ત્યાં પંચાયત ઓફિસ છે, ત્યાં નિશાળ પાસે બનાવ બન્યો. મને મારતા હતા ને જેમાં હું ત્યાંથી ભાગી ગયો બરોબર.
હા હા.
હું ભાગી ગયો ને ત્યાં મને પાછો પકડ્યો ત્યાં પટમાં.
એમાં ઓલી જે વિડિયાની અંદર બાયુ બોલે છે ઈ બાયુ કોણ છે?
આ તો મારા મમ્મી બોલે હે.
છે એમ નહીં, આ મારતા હતા ન્યા કણે જે કઈ એકાબીજા સામે સામે બોલો છો એ તમારા ઘરે આવીને બનાવ બન્યો છે?
હા, એ અમારા ઘીરે બાંધવા આવ્યા હતા, બાંધવાની ગણતરીમાં.
હા, ઓકે ઓકે.
પાછા ગણતરી બાજવા આવ્યા પાછા હોય
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. તમે જે કઈ જે એની જે થતી હોય ને
હા
ઘેરે પાછા આવ્યા.
એ કાર્યવાહી કરાવો. અમે આગેવાનો હું ભાઈ આપણે પેલા ભાઈ અહીંયા જે આવ્યા હતા ને આપણે કાર્યકરો, એના વિડીયો મારી
હા હા.
એક પાસમાં ફોન કર્યો છોકરા લઈ જવા હાટુ.
પાસે આવ્યા છે, હું તમારા યુટ્યુબમાં ચડાવું છું.
હા,
ભલે, એટલે તારા ફોટા મોકલ અને તારા મમ્મીનો ફોટો મોકલ.
કાંઈ વાંધો નહીં. એમાં સાહેબ એમાં એવું હતું, હું પેલા આમ ભાગી ગયો ને મને ત્યાં હોય તો માર્યો હતો. ત્યાંથી મારી ગાડીમાં બિહાડીને લઈ આવ્યા, બરોબર?
હા
લઈ આવ્યા, ત્યાં પેલા માર્યો ને પછી ત્યાં હેઠો ઉતારી મને માર્યો, પછી પાછા લઈ આવ્યો એક જણો, મારા વાળ કાપ્યા ત્યાં ત્યાં બધા ત્યાં બધા ઊભા હતા એના પટેલ લોકો.
હા, એમની વાળ કાપ્યા એનો વિડીયો નથી હો, વાળ કાપેલા છે ને એનો વિડીયો છે.
ત્યાંનો સીસીટીવીમાં હશે વિડીયો.
હે
ત્યાંના કેમેરા જે ગામમાં હોય ને ત્યાં ફિટ કરેલા.
હા, ઈ તો છે ને પોલીસ તપાસ થાય એટલે પોલીસ તપાસની અંદર બધું બહાર આવશે.
હા, મારો કઈ વાક ગુનો નથી એમ, ડાયરેક્ટ આવી રીતના થયો મારી હારે અત્યાચાર.
પણ એ સમજી ગયો મુદ્દો આખી વાત, પણ એ તો પછી ને આ પોલીસ એની અંદર સઘન તપાસ કરે ને એટલે બધું બહાર આવે.
હા હા
હા, ઈ કેમેરા તપાસ છે, બનાવ શું બન્યો તો ઈ તપાસ છે, સામે પાર્ટી જે છે એને કાંઈ વિડીયા ઉતાર્યા છે ઈ આવશે.
હા
સમજી ગયો? કાંઈ વાંધો નહીં, મને ફોટા મોકલ. ચાલુ આ તારા વિડીયાની બધું લગાડું છું.
હા, કાંઈ વાંધો નહીં.
તારો ફોટો મોકલ ને તારા મમ્મીનો ફોટો મોકલ. હું આ તારા હા ઓકે.
એ હા, એ દિયો, તમે કેને ગાયરું દિયો? દિયો ગાયરું, મને ગાયરું દિયો ને 56 પીખા દિયો.
એ તું મને બતાય પેલા કેને કરે.
વિડીયો ઉતારું દિયો.
એ જોઈ લે કેને જોઈ લે ને ભાઈ.
વિડીયો જ ચાઈ રહ્યો, વિડીયો જ છે, બીજું કાંઈ નથી.
હવે આવા વાઘરા હોય ને વાઘરા વેળા જ કરે.
વિડીયો ઉતારે છે. વિડીયો ઉતારે છે.
વિડીયો ઉતારો, કેને તમે ગાયરું દેતા?
કોઈ નથી દેતો. તું માર ભાઈ નાનો.
હા, એને હમણાં તમે મારા હોન્ડા ડાયરેક્ટ પસાડે મને પાટું માર્યું. હું શેના કારણે માર્યું હતું?
હા હા, તું મારો ભાઈ.
મેં તમને ભાઈની નથી વાત, મેં તમને કઈ કાળા ધોળા કીધા હતા?
ના, કાંઈ નથી કીધા. હા, હું સંતોષ.
કાંઈ નથી કીધા. તમે પી ગયા, હું નથી પી ગયો, બરોબર?
ક્યાં ક્યાં કઈ દુકાને પણ
અરે ભાઈ, તમે મને શું લેવા ગાળી દીધી? મેં તમને કઈ કીધું તું?
ના, આપણે આ બધાયના આપણે આના સાગરી, આપણે આના દાળિયા, આના દાળિયા, આ બધા પીકીના દાળિયા.
એ તો રેવા દ્યો. ઓય ભાઈ, નહોતા ગાયરું બોલ્યા, જવા દે નહીં.
પૈકી આમ આમ કરો.
ભગવાનની નથી વાત.
હા,
તો મારો અવાજ માર નાખ, બીજું શું થા? કા ફોન દાંત કાઢા સરે વિનાના
જો હજી આ દુકાન દીએ હે, હજી આ બોલે.
તું સુખારા દે.
જવાનું કહું, તમે અંદર જાઓ ને ભાઈ.
અંદર વયા મનીષાબેન નકમ જાવ દો અંદર.
એમ નહીં પણ આયસા કરી શું કામ બાજણા કરવા છો?
હો. તો હું અત્યારે શું કરવા આવ્યો?
શું કરો
ભાઈ,
એ વાતચીત કરવા તમને કહું, અંદર જાઓ.
તમને ખબર.
એ અંદર વયા તમે ભાઈ હવે.
અંદર ભાઈ આવો. અરે તું અત્યારે મારું માન નથી રાખવું, તારે વાત.
કાંઈક ને મારા વાર ખબર પડે કે આમાં
હાલ ને ભાઈ,
ક્યાં તમારા વાર?
કેટલો લે લે.
અમે એવા માણા નથી તમારી જેવા.
તો પણ
તું આમ હોન્ડા લે. અરે
તમારામાં ને અમારે ફેર
શાંતિથી
તું હોન્ડા લે.
હોય.
મારા સમજીને મારા કરીને વાત કરો, મારા
હાલે તું
મારા વારા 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 કરી.
સમજીને વાત કરો ને.
બે ને ભાઈ.
એ તું છો એવો હરામીના.
હાલે બે
જો હજી હજી રાંડ નો કેને બોલી?
એ તને ને લે.
એ
એ તું રાંડ નો કેને બોલી?
એમ કીધું તું? શું કીધું? અત્યારે ઘેરા જઈને સુઈ જાવ એમ.
આમ નરેશ, હું તને બે હાથ જોડીને વાત કરું, આમ કે ને કહું આની માં શોખના છે હમણાં રાઈ.
એ ભાઈ.
કાંઈ નથી તમે અંદર જાઓ ને કહું બોલવાનું નહીં એટલે અંદર જાઓ. હાલ ભાઈ થઈ ગયા આવવાનું.
આમ રાંડ નો રાંડ નો તું રાંડ નો હોવ.
હાલ તું હાલ ને ભાઈ, જા અંદર. હાલ હાલ. હાલે હોન્ડા ચાલુ કર.
એની હવા હતી તો બેન જેમ હોઈ ગયો.
તારું મારું આમ નથી જોતું તું
હવે સુઈ જાવ જાવ.
પણ નરેશ, આમ જો, મન તુકારો નો થાય, આને સમજાવી લેતો.
યાર વાત. હું આમ મારું આમ જોતું નહીં. આ તો એ વાત થઈ ગઈ. હા, હું કઈ આમ કહી દે. હાલ
મન તુકારો નો થાય
કેમ ફોન તારો?
હાલ
અને આજીવન આનું રાખું ને એટલે આ જગ્યાએ ખાલી નો થાય. બાકી આ રાવરું હે, તને ખબર?
તું હાલ,
આ ખબર તને રાવરું હે? હે, ઉભો રહે, ઉભો રહે.
હું વાત કરે
એ આનો દસ્તાવેજ છે આનો.
તમે ભાઈ ભાડેથી લઈને રસ્તા
ઈ ભારે એ બે ભારે શું તું આ તો હાલ બાપુ.
પણ હું કેનું માનું? હું આને માનું. થાય હવાર ખાલી.
હવે હવે
હા તું હાલ, એ
હે,
એનું માનો છો ને એટલે જાઓ સુઈ જાવ.
થઈ જાય હવારે હું ખાલી કરાવી નાખ ભાઈ.
બસ જાઓ.
હાલ
પણ મને માનો, હું તમને માનું. આન પેત્રો એને હમાઈ જાય, મને એને ગાયરું દીધી. એ પૂરલે જ હવા લગી.
એને તારે બોલવાનું ખબર નહીં પડે, ધ્યાન રાખે.
હા, એને પૂરલે જ મને એને ગાયરું દીધી.
હા ભલે હવે સુઈ જાવ જાઓ.
હાલ
સમજાણું?
હવે સુઈ જાવ ને ખાઈ લ્યો જાઓ.
પણ આ ભાઈને, આ ભાઈ મારું માને ને, હે, તમારી જગ્યા ખાલી નો 5 વર્ષ લગી.
હાલ
મારા વાલા, માણસ ઓળખતા શીખો.
હાલ ને ભાઈ તું
બાકી દેકારા કેકારા બંધ કરી દ્યો. આ વાળંદ કઈ માર ભેગો હોય, અમે સાચા હે એટલે.
હાલ.
તું બેહી જા હવે, તું હાલ કરીને ના ના
આયો આ રાજુ આર્યો એ પગ દુખે નાખ તું બેસી.
આમાં બેહી જા ને મારો વાલા, મારો વાલો.
એનું નામ કે સત્યવાન.
આવ્યો આવ્યો આવ્યો.
તોય હું તાર ગાડી.
ગોઠણમાં, ખંભામાં, માથામાં ઠીકાન પાટા મારો કે ઓટે બેહે અને પટેલના લોકો બધે એના કાનમાં હવે સાઈડમાં કાન ખોલી નાખ્યા. વાળ કાપી નાખ્યા.
ટૂંકમાં આને હે ને વાળ લાંબા હતા એટલે એને
સાઈડમાં લાગે.
એને ઈ નો સારું લાગ્યું.
એને જઈલા હુવા દેજો.
તમે મૂકી દો.
કામ માર માર્યો.
બે જણા મારવા વાળા.
ઉતારો ભાઈને.
હા, ભાઈ ઓળખે ને ઓળખો ને ભૂરાભાઈ. એ અમે ગામની બહાર ગામથી રહેવા આવ્યા, અહીં કામ ધંધો કરવા, દુકાનેથી શ્રીખંડ લેવા જતો હતો, ત્યાં રોકી મારી.
જોઈએ ઓળખી છે.
એ નામ નથી આવડતા, વિડીયો એ જોઈને ઓળખું હું.
જોઈએ ઓળખે, નામની નથી ખબર.
જોઈએ જોઈએ, નામની નથી ખબર, હું જોઈએ. બે જણા હતા, કઈ ઠીકાન પાટા મારવા માંડ્યા. હું ત્યાંથી ભાગી ગયો. આમ ભાગી ગયો ને પ્લોટમાં ત્યાંથી ભાઈ પેલા પકડ્યો, વાળ પકડ્યા, દિવાલે ભટકાડ્યો અને ધોકો મારી દીધો.
માથામાં ધોકો માર્યો, વાળ કાપ્યા,
ગામના થોડા બિચારા થઈ ગયા મને ત્યાં કે ઢેઢા આવા વાળ વધારો. આ ગોઠણમાં માર્યું,
કમરમાં માર્યું, માથામાં ધોકો માર્યો.
માથામાં ઠીકાન પાટા મારી
એ અમારા
ભાઈ ચાલુ કર્યું. આજે સાપરની બાજુમાં સડક પીપળિયા ગામેથી કુણાલભાઈ મારું, જેના ગામના 4-5 લોકો દારૂ પી ગયા હતા.
સડક પીપળી
દારૂ પીવાથી એને માર મારવામાં આવ્યો છે અને વાળ કાપવામાં આવ્યા છે અને રોડમાં માર મારવામાં આવ્યો છે અને કાનમાં, છાતીમાં અને મૂંડકા માર્યા છે.
વાળ કાપી નાખ્યા.
રાજકોટમાં સિવિલ હોસ્પિટલમાં લઈ આવ્યા છે. તો જે કંઈ બનાવ બન્યો તેમાં કુણાલભાઈ બધી વાત કરશે. કુણાલભાઈ કહો,
એમાં એવું હતું કે મને પેલા વાળ પકડીને માર્યો ને ત્યાંથી ભાગી ગયો કે ઢેઢા કે આવા વાળ વધારેલા એવી રીતના મને મારતા હતા.
કહી દે.
એ કોણ હતું?
શ્રીખંડ લેવા હું ગયો હતો, એક સતીશ હતો અને એક માર્કન હતો, બે જણા હતા.
એ કોણ હતું?
અને ત્રીજો વ્યક્તિ, એનું મને નામ નથી આવડતું, વાણંદ હતો. વાણંદ કાતર લઈ આવ્યો અને મારા વાળ કાપ્યા.
તમે જોઈ ઓળખો છો એને?
આ જો એટલે ગામમાં ઓળખી જાવ, નામ નથી આવડતું. અમે કામ ધંધો કરવા આવ્યા.
બરાબર
એટલા વ્યક્તિ હતા ગામની વચ્ચે મારા વાળ કાપી નાખ્યા. પટેલના લોકો હતા. મેં મને બચાવો, મેં મારો કંઈ વાંક નથી, મને આ વ્યક્તિ બધા મારે, એને એ બધા જોતા હતા, એને કોઈ બચાવ્યું
બરાબર
તને બચાવાય કોઈ ના આવ્યું.
નહીં, કોઈ ન આવ્યું.
બરાબર.
એટલા વ્યક્તિ હતા. અમારું મૂળ ગામ જસદણ તાલુકાનું
શાંત.
અને પીપળિયા કેટલા વર્ષ ત્યાં ગયો?
અમે 5 વર્ષ ત્યાં રહેવી, મારા કોઈ હારે કઈ દુશ્મની નથી કોઈ જાતની, તોય મને માર્યો. ઢીકાન પાટા વાળ કાપી નાખ્યા.
મતલબ આ વાળ રાખવાથી માર્યો છે.
તમે વાળ વધારે એટલે સવારનો ઈર્ષા,
લાંબા વાળ શું કામ એને રાખ્યા એમ? એટલે હું આપણી સમાજને વાળ નહીં રાખવાના, મૂછ નહીં રાખવાની.
એ પાછું એવી રીતના બોલે કે ઢેઢા.
આ વાળ વધારવાથી સવારને તમારી ઈર્ષા થઈ.
નાઈટ પ્રત્યે અડધું થઈ જાય.
હા, એ
અરે કીના કોરેથી માર મારવામાં આવ્યો છે. દારૂ પી ગયા હતા. ગાંધીના ગુજરાતમાં દારૂ બંધ છે છતાંય દારૂ પીધેલ માર મારવા છે.
પાછો માર તો માર્યો, પાછા ઘરે પણ બાજવા આવ્યા.
તો ઘરે ઘરે 10-15 જણ, બે જણા ઘરે પણ માર માર.
ઘીરે આવ્યા હતા બાજવા, બે જણા હતા, એક વાળંદ હતો અને એ બે જણા ઘીરેથી જતા હતા.
અને એના સીસીટીવી ફૂટેજ પંચાયતના કેમેરામાં છે.
એ તો આપણે પોલીસ ફરિયાદ કરશું, યોગ્ય ન્યાય મળે એમાં કાર્યવાહી ઓકે, હાલો.
ઓકે કરો, ઓકે કરો ભાઈ.